સામે આવ્યો છે. લાગી રહ્યું છે કે હરણી હત્યાકાંડ સર્જાયા બાદ પણ તંત્ર સુધરવાના તૈયાર નથી.
જાગૃતિ, આ તંત્ર સુધરવા તૈયાર જ નથી. મહત્વની વાત તો એ છે કે આ વિદ્યાર્થીઓ પણ વડોદરાના જ હતા. જે હરણી હત્યાકાંડ બન્યું તે પણ વડોદરાના વિદ્યાર્થી હતા અને Porbandar ના માધવપુરમાં જે આ રીતે વિદ્યાર્થીઓ દરિયાની નજીક ફરી રહ્યા છે તે પણ વડોદરાના જ વિદ્યાર્થીઓ હતા. અને મહત્વની વાત તો એ છે કે આ દરિયો છે તે ખૂબ ગંભીર છે. ઘણા વર્ષો, એક વર્ષમાં ઘણા બધા મૃત્યુ આ દરિયામાં ડૂબી જવાથી થાય છે. તંત્ર પણ એટલું જાણકારી વાળું છે, પરંતુ જે શિક્ષકો હતા તે સમગ્ર ઘટનાથી અજાણ હતા અને વિદ્યાર્થીઓ કઈ રીતે એ સમુદ્રની નજીક બેઠા છે, કઈ રીતે સમુદ્રનો પ્રવાહ આવી રહ્યો છે, એટલે ગંભીરતા જ નથી. હરણી હત્યાકાંડ થયું, 14 14 લોકોના મોત થયા, પરંતુ તે મોત બાદ પણ ડીડીઓએ મોટા દાવા કર્યા, તંત્રએ મોટા દાવા કર્યા, પરંતુ જમીની હકીકત શું? તો જમીની હકીકત કાંઈ નહીં. ફરીથી એક શાળાનો પ્રવાસ યોજાય છે, માધવપુરના દરિયાકાંઠે વિદ્યાર્થીઓ પહોંચે છે અને ત્યાં કેવા પ્રકારના દ્રશ્યો આવે છે તે આપણી સામે છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈને અનેક સવાલ થાય, કારણ કે ત્યારે વડોદરા ડીડીઓ મોટા દાવા કરતા હતા કે અમે આ પ્રકારની કાર્યવાહી કરશું, આ કાર્યવાહી કરશું, કોઈ અમને પૂછ્યા વગર નહીં જાય, પરંતુ ફક્ત વાતો થાય છે, મીડિયા પૂરતી વાતો થાય છે, સરકારને સારી દેખાડવાની વાત થાય છે, પરંતુ કોઈ કાર્યવાહી નથી થતી, જેના કારણે આ હત્યાકાંડો છે તે વધશે. ભગવાનને કરીએ સારું કે આમાં કોઈ મોટી ઘટના ન બને. એક જાગૃત નાગરિક પહોંચ્યા હતા, તેને તે વિડીયો બનાવ્યો અને ત્યારબાદ શિક્ષકની આંખ ખુલી અને તમામને દરિયાથી દૂર લઈ જવામાં આવ્યા, પરંતુ કોઈ ઘટના બની ગઈ હોત તો જવાબદાર કોણ? જાગૃતિ, આ એક મોટો સવાલ છે તે થઈ રહ્યો છે.